રામનગરી અયોધ્યામાં બાવીસ જાન્યુઆરીએ રામલલાનો ભવ્ય અભિષેક થવાનો છે. આ ભવ્ય અને દિવ્ય કાર્યક્રમમાં દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિત વિશેષ અતિથિઓ ભાગ લેશે. અયોધ્યામાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા અવસરના દિવસે સમગ્ર ગુજરાતમાં જાહેર રજા અને સરકારી કચેરીમાં જાહેર સ્થળોને સુશોભિત કરાય અને ઉત્સવ જેવો માહોલ ઊભો થાય તે માટે વિશ્વ હિન્દુ પરિષદના ક્ષેત્ર મંત્રી અશોક રાવલે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાતના ક્ષેત્રીય મંત્રી અશોક રાવલે પત્રમાં હિન્દુ સમાજના પાંચસો વર્ષોના સંઘર્ષ અને છોતેર યુદ્ધો પછી ભારતના આરાધ્ય દેવ ભગવાન શ્રી રામની જન્મભૂમિ પર ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા દેશના જાજરમાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સંઘ સંચાલક મોહન ભાગવતના વરદ હસ્તે થવાનું છે, ત્યારે સમગ્ર હિન્દુ સમાજ માટે આ ઐતિહાસિક દિવસ હોવાથી બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ સમગ્ર ગુજરાતમાં જાહેર રજા અને સરકારી કચેરીઓ તથા જાહેર સ્થળોને સુશોભિત કરી ઉત્સવ જેવો માહોલ ઊભો કરવા વિનંતી કરવામાં આવી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.